સુરેન્દ્રનગરના છલાળા ગામે સસ્તા અનાજની દુકાન બંધ થતા ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો. ચુડા તાલુકાના છલાળા ગામે સસ્તા અનાજની દુકાન અચાનક બંધ કરી દેવામાં આવતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. 700 જેટલા રેશન કાર્ડ ધારકોને હવે 3 કિલોમીટર દૂર બલાળા ગામે જવું પડે છે. ગ્રામજનોએ તંત્ર સામે વિરોધ નોંધાવી આંદોલનની ચીમકી આપી છે. તહેવારના સમયે સરકાર ઘેર ઘેર અનાજ પહોંચાડવાની વાત કરે છે, ત્યારે ગામમાં અનાજ માટે ભટકાવવાનું સર્જાયું છે. ધારાસભ્યને રજૂઆત છતાં સમસ્યાનો ઉકેલ ન આવતા ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો છે.
છે આ રેશન કાર્ડનો પ્રશ્ન છે, હું દુકાનનો, બરોબર?
કોણ?
તો બધાને કરી અમે, મામલતદારને કરી, ડીઓસોમાં કરી, ટીડીઓને કરી, ટીડીસીને કરી, પણ આનો કોઈ નિર્ણય આવ્યો નથી.
હમ.
એટલે અમારો પ્રશ્નનો હલ થયો નથી અને અમારે આમાં સરકાર સામે બાયું ચડાવવાની છે, બરોબર?
તમારા
જે માર્ગે નકા એટલા જણાને લઈને કલેક્ટર કચેરીએ જઈને સત્યાગ્રહ ઉપર ઉતરવાનું છે.
બરોબર.
અમારા ગામમાં અમારા ગામની દુકાન અમારા ગામમાં જ હોવી જોઈએ, બાકી બીજે જઈ ન હોવી જોઈએ અમારે, બરોબર? અમારા વૃદ્ધ છે, આમાં કોણ આમાં જાય એવું છે? આ અમારી આપણા ગામમાં માંડ માંડ આવી કે બલાળા કઈ રીતે જાય? 2-2.5 કિલોમીટર છે દૂર, વચ્ચે 4-5 ઢાળિયા આવે છે, બરોબર? આમાં વૃદ્ધા છે, વિધવા છે, એમાં બધા કઈ રીતે જાય? એટલે આમ નિર્ણય તો અમારે પ્રથમ તો અમારા ગામમાં જ દુકાન જોઈને, ભલે અમારા ગામના કોઈ પણ નાગરિકને આપે, બરોબર? કોઈ છોકરા અમારા ગામમાં રાખવું હોય તો અમારા ગામના ભલે રાખે, બાકી અહીંયા બલાળા જવાનું થતું નથી.
હતી અને અત્યારે બલાળા સરકારે ફાળવી છે.
હમ.
ગામના 700 કાર્ડ છે, બલાળાના 150 છે. આ ગામના અહીંયા લેવા જવાનું થતું નથી, કારણ કે અમારા ગામની સંખ્યા ઝાઝી છે.
નથી.
અત્યારે 2400ની વસ્તી છે. અત્યારે વસ્તી 4000ની છે, પણ 2011 વખતની છે ને એ વસ્તી હારી આવે.